Hello guys, welcome to my vlog. Har Har Mahadev બધાને. તો કેમ છો બધા? હોપ મજામાં હશો. તો આજે છે બાપ્પાનો 11મો દિવસ, એટલે તમને ખબર જ હશે કે આજે છે વિસર્જન. નથી ગમતું આ દિવસ, પણ હવે શું કરવાનું, કરવું તો પડશે જ. તો કંઈ નહીં, એટલે હજી અડધો દિવસ છે બાપા આપણી સાથે, તો કંઈ નહીં, ચલો. એટલે અમે થાળની તૈયારીઓ કરીશું અને પછી કરીશું. ચલો, બાપાનો થાળ બની ગયો છે અને એમને ધરાઈ પણ દીધો છે. બસ હવે થોડા જ કલાક ખાલી, અને હવે આ લાસ્ટ આરતી બસ. જો અમે બાપા માટે પોટલી તૈયાર કરી છે એમની નાની નાની. એક મોદક છે, એક લાડુ છે, દુર્વા છે. બસ હવે એમને આ બાંધી આપીશું.
ચાલુ કર્યું.
આખા ઘરમાં ફરાઈ દેજે.
ગણપતિ બાપ્પા
મોર્યા. મોર્યા.
બોલ, સારું બોલ ને. જો જાય છે એમની ઘેર.
હવે 2 મિનિટ મિનિટ પકડ તો આમ ફરાવાના છે એમને. પકડજે, વજન છે થોડો. હા.
સારું જાય છે જો. ના, ઓ માં, ના ના પાડે.
ગણપતિ બાપ્પા મંગલ મૂર્તિ ગણપતિ બાપ્પા મંગલ મૂર્તિ
મોર્યા. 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 મોર્યા.
મંદિર ખાવું છે.
ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા
મોર્યા. મોર્યા. ઓ, એમના હાથમાં પોટલી તો બાંધી દઈએ.
હા, બસ. ચંપલ મારા આપ ના.
મોર્યા. જલ્દી આવજો હવે, જલ્દી જલ્દી નેક્સ્ટ યર.
ગણપતિ બાપ્પા
મોર્યા.
એકદમ ફૂલ વરસાદમાં અમે બાપાનું વિસર્જન કરવા જઈએ છીએ.
ગણપતિ બાપ્પા
મોર્યા.
ક્યાં જવું છે? ચાલ ચાલ આગળ.
મોર્યા, મોર્યા.
કલર મસ્ત છે ના? ઓય.
મોર્યા.
ગણપતિ બાપ્પા
મોર્યા, મોર્યા, મોર્યા. સુવડાઈ દેજે. મોર્યા બાપા, જલ્દી જલ્દી આવજો. જતા રહ્યા.